હમણાંથી ઝઘડા ઓછા થાય છે નહીં કોઈ?
ઓવે, આ ઝઘડા શીખ્યા હમણાંથી ઓછા થઈ ગયા છે.
મને ઝઘડા જોવાનો બહુ શોખ છે.
મને બહુ શોખ છે, બોલ.
લે ધૂળું વખત વાસમાં આવ્યો.
ઝઘડો કરાવશે?
હે, ઝઘડો જ કરાવે છે જબરદસ્ત.
ઝઘડો કરાવશે? આ પેલા સુપાજી સોમાજી જોડે ઝઘડો કરાવશે?
હું એને બેને ખૂબ રાગ છે.
હા હા, એ બે જોડે ઝઘડો કરાયા હતા મેં.
ઝઘડો થાય ને આપણે બે ખુરશી લઈને બેસી જાય જોવા.
ઓવે, હા હા, તમે સોપાજીને ચડાવજો ને હું સોમાજીને ચડાય.
થોડા જ દઈ જાવ તો લડાતા એકબીજાની કાપણી કરશે.
હા હા,
બેન એમ કરી તમે જો કે તમે કઈ પાતા હો તમે.
હું સોમાજી જોડે છું ને.
હા, તમે સોપાજી જોડી દઉં અને બે છૂટી જ ના ખાતું આમ લડે લડે લોહી કાઢી નાખે.
હા હા, કેવા રડાવો આમ. હા હા, આપણે બે એને ધોકું જ રહ્યા સોડા બુડા લે.
એ તો ખાલી મસ્તી મુદાનો આમ કરે એમ મેલો મેલો છોડી મેલો પાછા આમ કરવાનું.
હા હા, અને પાછી આપણે શું કહેવાય કહું, એટલે તમે તો બે ઓછા રડો છો એમ એમ કહેવાનું પાછું, એટલે હીરા દાબીલા ઝઘડે.
હા, હું એ કોણ બધા જ્ઞાન પાછું.
હા હા, તમે તો હડો સોમાજી કરી, હું સોમાજી નહીં.
હારું, હું એ દઉં તાર હળો. હા હારું,
એ નાથુજી, વાહ, એક વાત કહું,
શું વળી વાત લખા?
આ આપણે બે બે બેન સડા જશો તો એ કોઈક શોખ ના પડે?
ઓવે, એટલે આપણે ભૂલ તો કરી દે બધાની.
હા, તો બે બેન નહીં સડાવા, આપણે બે સોમાજીને સડાવતા આવો.
ઓવે,
હા, એકલી જ સડાયા જ હડો.
નક્ષક પડી જાય બે સળાવ એટલે એકને સળાવ.
હા, એ શોખ પડશે. હું
હા,
પૈસાની જરૂર પડી છે મને, પૈસા કોણ હાલ છે? પૈસા ક્યાંથી લાવ્યો? આ સોમાજીને ઘરે જાય, સોમાજી હાલ છે. એટલે સોમાજી, હું તમારા ઘરે જ આવતો હતો.
કેમ,
થોડીક જરૂર પડી છે.
શું જરૂર પડી છે બોલો? તમે મારા ભાઈ છો.
અને આ ધોકો પેલા ચમ લઈને તમે ફરો?
આ તો કૂતરા હારું, કૂતરો કરડે ના એટલે.
આ પાંચસો રૂપિયા છે,
પાંચસો રૂપિયા શું કરવા છે રાતના?
જોતા મારે જરૂર પડી છે.
દો પાંચસો રૂપિયા.
મારે જોતા હતા, હું તમને આલ્યો ના પેલા.
હારું હેડો.
સારું, ઘરે જાય, ઊંઘ આવે.
એટલે ચો હેડ્યા લખાજી?
ચો એટલે ગોમો અમારે જશે.
ચોય શું ચોય ચોરીનો વેત કરવો છે?
અમે ચોરી બોલી નહીં કરતા, તમને એટલી નહીં ખબર?
તો ગોમમાં કોઈ ઊંધું ના કરતા હો.
કશું અમે ઊંધું નહીં કરતા.
હમણાં તો છોડી મેલી છે.
આ દેવું લાગે છે તમે કોઈ ઊંધું કરો.
અમે શું લ્યા કરો?
એટલે તમે જુઠ્ઠું નામ ના આનો, અમે ઊંધું બૂંધું કશું નહીં કરતા.
કેમ કીધું તમે આ એવરી જ ફેડો ને એવરી જ આમ લાગો છો.
તો લ્યો, ઓમ ઓમ હેડો.
ઓ એટલે અમે તો અડેલો હવે હવળા હોય છે.
ના, પણ આજ તમારું થોડું કોક અલગ મન લાગ્યું એટલે.
એટલે તમે ઊંધું ના વિચારતા.
એટલે અમે કશું નહીં કરો, તમે જાતો.
એટલે આ શું કહું તો કરતા ના કહું ઊંધું.
એટલે સારું શક પડે છે. ઓલે મને લાગે શક તો પડ્યું.
તો હેડવાની પેલી બદલાવો આખી
એ વળી છે બધી બદલાવાની. જેમ હેડા એમ હેડો હેડો કપડું હું હેડ્યા તો
ગોમત ખુશી નહીં, મારે પાંચસો રૂપિયા નુકસાન શું? હવે પૈસા એટલી ના તો પડાય ને, પાંચસો રૂપિયા આલ્યા.
કૂતરો હમણાંથી તો ચેવા કરડે છે.
સોમાજી ચો હેડ્યા?
છે ની ગામમાં ઓટો મારવા ગયો તો
આ પેલા સુપોજી રહ્યા ને એ તમારી કેવી વાતો ઉડાડતા હોય છે.
મારા પૈસે ભલે ઉડાડતા,
એટલે ઓવે,
એટલે તમે ભાઈ ભાઈ કરીને તો બધું ખોઈ દીધા હતા.
બધું ઈયાને જ આલવાનું છે.
એટલે શું બધું હીરા શું કહેતા કો કે જમીન મારી હીરા વધ લઈ ગયા છે સોમોજી.
હું ગમ એ હું ગમે કરીને એને થોડી સહી કરીને રમિત લઈ જ જાઉં.
ઓવે
મને યાર પર વિશ્વાસ છે, તમારા બે ઉપર મને વિશ્વાસ જ નહીં.
એમાં ઘણા છોકરા લે
એટલે શોભુ મારા હારે આવું કરે છે?
ઓવે, અહીં તો કે હું બોર ને ઓર બધી સહી કરે કે હું લઈ રહ્યો.
ઉવો જ નહીં તાર.
હાલ જ હમણાં મને તચો તો એટલે પાંચસો રૂપિયા માર્યા હતા, એટલે મેં આલ્યા કાઢીને.
એ તો મોહલું કાઢીને લઈ જ ગયો છે બધાય તમારે.
ઓવે
હવે મારે એનું કોઈ કરવું તો પડશે જ.
ઉવે કે બોરે લઈ લેવો હતો એમ કહેતો
ઓવે
ઓવે હવે તો હવે હું હેઠો આલું બોરનું હોરે.
તો. ઉવે એ તમને છેતરી જાય છે.
હાર હેડો, હું એન પાસે જૂતો રહેતો જ.
એ સારું દાદુ
તમારે આબુ છે?
ના ના,
ના અમારે તો નહીં આવું.
અરે જગનશીત ખરી આપણે બે ઓઠે ઓઠે ઊભા ઊભા જોઈએ છે આપણી.
એટલે ઓછું ઓછો હેડે આપણે પાછળ પાછળ નહીં તાનું આપણે
એટલે હોરી શું ઓઠે ઊભું રહીને જોવું છે.
તો થઈ જ જવા છે ને પછી રાજ
રૂપાજીને આ તો જઈને ધૂળ કાઢી નાખું મારા. અરે આટલા વર્ષથી અમે બેનો ચો રાગ હતો ને અત્યારે રાગ એને તોડ્યો. ભાઈ હાથે એટલે દુશ્મન થઈ ગયા મારા. હવે કરી શેખ નહીં. સોપાજી, એ સોપાજી,
ચમ સોમાજી તમે આટલી રાતના હોય આયા?
પાંચસો રૂપિયા લેવા આવો, પાંચસો રૂપિયા લાવો તમે.
અહીં તો હું હાલ મારે કોમ હતા પટી ગયા પૈસા તો.
અને તમે વાતો ચમ કરો છો મારી ગામમાં?
ચી વાતો
કરો છો તમે વાતો મારી કે જમીન લઈ લેવી છે ને બોર લઈ દેવા છે ને સહયું કરાવી છે ને?
હું આવી વાતો કોઈને કીધી જ નહીં.
કીધી ના પણ તમે કરો છો, મને વાતો મને વાત મળી છે,
હું કોઈ આવી વાતો કરતો જ નહીં.
મને વાત મળી છે.
કાને કીધું તમે?
મન છો કાળા છોરી કીધું, તમારે બધું શું જોવાનું?
તમને કોકે હલાલા કર્યા હશે પણ હું આવી વાતો કરતો જ નહીં.
મન કોઈ હલાડા નહીં કર્યા. તમે આ બધી વાતો હાથ કેમ કરો મારી ગામમાં?
મેં નહીં કરી.
આપણો બેનો રાગ રહ્યો નહીં હારો ગમ તમને હવે નહીં ખટાતું. તમારે જમીન લેવી છે,
મન તો ગમે છે, મારે નહીં જોતી તમે,
તમારે જમીન લેવી છે, મને વાત મળી છે.
મારે નહીં જોતી.
બીજી વાત ની પાંચસો રૂપિયા લાવો.
પાંચ રૂપિયા બી વાપરી લો છે,
હા, તમારે ડોશી વાપરશે પેલા તમે હમણાં આવજો ના કી હમણાં બહાર આવશે. હવે તમારે પાંચસો રૂપિયા હાલવાના છે કે નહીં?
પાંચસો રૂપિયા નહીં
ચમ નહીં? મારે હારું વાપર્યા
પણ વાપરાઈ ગયા, મારે જરૂર હતી
વપરાઈ ગયા, હું શું કરું? પાંચસો રૂપિયા તમે હાલની હાલ લાવો.
પણ વાપરાઈ ગયા. તમે શું કીધું?
સો વપરાઈ ગયા
વહેલા હું તમને હાલશું રા,
ના વહેલા નહીં, હાલ જ પાંચસો રૂપિયા લાવો.
વહેલા હાલશું.
ચમ શું બાજુ બફોડો કરો છો?
કોઈ નહીં, હાલ મારી ગામમાં ચીવી ચીવી વાતો કરે છે કે જમીન લઈ આવીને બોલ લઈ જવાનું સહયોગ કરાવી.
મેં રાજુજી આવી વાતો કરી જ નહીં.
કરી છે ઓયાની મને વાત મળી છે કે ઓયાની વાત કરી છે.
મેં કદી વાત એવી તોફડી નહીં.
મેં આવી વાત કરી જ નહીં.
ના, સોપાજીએ કદી આવી વાત તો કરી નહીં.
મન ઓફળાણી ઓફળી મેં.
તમને ક્યારે કીધું આ?
મન તો કાળા છોરી કીધું પણ મેં વાત ઓફળી છે.
પણ મેં આવી વાત કોઈને કીધી નહીં, હું આ કહેતોય નહીં.
કહેતા નહીં પણ મન તો કીધું ઈ ખોટું.
કાને કીધું તમને?
ઈ હું હાલ નોમ નહીં લેવાનો.
કીધું ખરી, એનું નામ લેતું તમે?
નોમ હું હાલ નહીં લેવાનો. તે વાતું ચમ કરી?
પણ મેં વાતો નહીં કરી.
કરી છે તમે વાતું.
નહીં કરી.
ઓલાની કરી હોય તો મન ના કે મન ના ખબર પડે ગામમાં.
તમે ગામમાં રહેતા હોય ત્યારે તમને ખબર પડે ને.
તો અમે કોઈ આખો દાડી ફરવા જતા હોય તો
ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં હોય તો તમને શી ખબર?
ઘરે દોવાઈ છું હું.
કે ઘરે હોતાય નહીં.
કલાક બે કલાક તો ક્ષેત્રમાં દઉં.
રાતુજી તમને કુ હાસુ હાસુ ઓયની મારી વાતો કરી છે.
હા.
મેં હું એની વાત
સોપાજી પાંચસો રૂપિયા આલવાના છે કે માર ખાવી છે?
પણ પાંચસો રૂપિયા વાપરી ગયા, હું તમને વહેલા આવી રહ્યા.
એ સોમાજી, આવું ના કરાય હો.
મારે શું કામ?
અરે શું પાંચસો રૂપિયા નહીં આલતા કેવા લઈ લીધા છે?
સોમાજી, હેડતું તમે એ તો વહેલા તમે
એ કરો કરજો વાળો.
વહેલા આલસી રાઈ.
લાલ શક્ષક નહીં શોખ નહીં સહી જોતા હળો.
ચમ સોપાજી મોઢું બગાડીને ઊભા છો?
એ તો સોમાજી ઘરે આવ્યા હતા મારા, અને ઈયન કોકે સડાવા કર્યા છે.
હા, કુકી સડાવા કર્યા હશે.
હા, બોર ને જમીન ને બધું કે સોપાજી લઈ લેવાનું છે, કોકે સડાવા કર્યા છે.
શું સડાવા કરે તો કો? આપણા કુટુંબનું કોક હશે વળી.
હા હા, એ મને થાપું છોડીને ગયા છે.
આ તો આ તો અમે સમજાવતા હોઈએ.
આનું સમાધાન કરી આલે ને અમારે બે ભાઈઓનું
હા,
હાલો, અમે સમાધાન કરી આલ.
કરી આલજો.
એ નાથુજી, ઓય તો મારેલા લાગી રબર એવા મોટું કરીને ઊભા હતા. આપણે લાલ સક્સેસ થઈ ગયો.
પણ હજી કોઈ ઓછા લાલા હેડી ઘડી દીની શાળા કરી વધારે લડાવ છે.
હા, ઓય ઈ જ કરવાનું છે.
એને એમ કહો કે તમે તો કેવું રમણ ભમણ બોલતા હતા પેલા, કે તમારા કેવા હરાબ કાઢતા હતા.
હા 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 હા, કે તમારા ટોપીઓ ભાજી નાખો ને એવું બધું બોલતા જ કે આપણે એ રીતે હલારા કરો.
એમ કે સુમાજી,
હા,
લે
આપણા સોપાજી રહ્યા ને તમને કેવું બોલતા હતા.
હા ના, પણ પમન તમારા જેવા શરાબ કાઢેલા છે
ઓ
તરત જ મારીને આવ્યો છું મેં.
તો પાછા જેવા તમને તો જેવું બોલતા હતા હું.
ઓય કે એટલે પગ ભાજી નાખું ને કેવું બોલતા હતા.
હેડું તારા લાભ તો વળી. હેડો
હા હા, આગળ છે, તમે આગળ છો.
થોડા આગળ તો
તમે જો, તમે જો, અમિત પાસે આવો.
હેડો તારા તમે તમે વાપર્યું છે ને ખેતર તાર ભગવાન કહેતો હતો ને તો છે ખાલી મને બતાવો એમણે એના પગ ને
હા,
પેલા ઉભા એવા દગડે આપણે બે જોવા.
એટલે પણ શું કામ આવ્યો છો?
કના પગ ભાગવા હતા?
એટલે મારે કોઈના પગ ભાગવા નહીં.
કના પગ ભાગવા?
આ તો કઈ છોડે.
રહેવા દે, રહેવા દે.
તારા મોટા ભાઈથી હાથ ઉપાડ્યો ને તારા વોકથી તો ઓમ રહેતું નથી.
અરે સોમાજી, સોમાજી, તમે અમે તમે ઘરે બેહીને તો તમે કેમ વળી આયા?
અમે તો ઘરે નતા મિલ્યા. હું એમ ચેડ મોની ગયો તો મોની ગયો તો એમ ચેડ મારો વાલી પગ ભગવાન કીધું તું.
ઓવે. આ તો મોની જતા કેને?
હું બોલ્યો જ નહીં.
કેમ
આ સોમાજી,
આ વળી તો
એ સોમાજી પારો, એટલે પારો કે
પારો. સોમાજી,
બીજો આવ્યો.
આ તો બીજો આવ્યો, આજથી ઝઘડો થાય હજી.
પારો ને તમે ઓય પારો. વાત કો, શું વાતો કરતા તમે? કો પ્લાન સક્સેસ થઈ ગયો?
એ તો મેં કૂતરા લડાતા હતા કે અમે ધોકો છોડ્યું કે શું થઈ જાય એટલે પ્લાન સક્સેસ નથી.
કૂતરા લડાતો
અને કોક આ સોમાજીનું નામ લેતા હતા, સોપાજીનું.
ઈ તો એમ કેતા કે કૂતરા છૂટી ગયો,
પણ
ઓય
લડાતો તો.
સોમાજી કૂતરું હતું કે સોમાજી હતા કૂતરું?
એટલે કૂતરું કૂતરું શું?
સોમાજી નામ ચો લેતા
એટલે એમને આ તો વાત બે મિનિટ પારો. શું સોમાજીનું કૂતરું હતું કે સોમાજી તમે કહો
સોમાજી, એ સોમાજી, તમે
એટલે સોમાજી નામ નતા લેતા કે કૂતરું છૂટી ગયું એમ કહેતા હતા અમે.
તમે સોમાજી કોક કહેતા હતા ને, હાલ કોક ઝઘડો છે નો કરતા એટલે તમે
ઈ તો વાયને મને પગ ભગવાન કીધું તું અને મારી જમીન ની જમીન લઈ જાવી છે વાયને.
હું એમ બોલ્યો જ નહીં.
એક મિનિટ, તમે આ કોને કીધું મને એમ કીધું?
હું તમને હવે હાસુ કું,
હા,
અલ્યા ઓન ચોથી ખબર પડી.
મને આ બે કીધું છે.
એટલે મેં વાને કીધું.
આ બે
આરા બે ઓય બે તમે ચમ લેવા
ખરા ખરા મેં અમે તો કીધું, અમે
સોમાજી,
હે
શું લેવા
સોમાજી,
હે મેલદુ બે મિનિટ મેલદુ
આ સોમાજી,
કેમ મારો છો હવે વાયન?
પારો તમે ના
તમે મન કેવા મારે છે? હવે હું બધી
ઈરે
નથી પાડી,
રીતે કરી કાઢું.
ઈરે હાસા છે, હાસા છે.
ના નથી પાડી.
શું હા છે?
ધમકી ના દો, ઈરે હાસા છે.
હા સા કોઈ નહીં તમને.
તમે આમ કોઈમાં શું લે ધુરુ?
હા સા
એટલે પારો કે
આ બેરી આઈને બધા ખેલ કર્યા.
યાને બાજુ હાજુ હોતું હશે વાત.
બેરીઓ શિખર ચોથી ઓપડી તો
મારી વાત તો હોભળો.
પણ તો રાજુ તમે શું વાત કહો કે તું?
પારે તું
તમે આને ચા મકાશમાં લીધું? તમને ખબર નહીં આજે ગામમાં ઝઘડા કરવા ફરી જ છે.
પણ વાની ગળાનું આમ ખાધા એટલે મૂકું હાસું કીધું છે.
પારે મને ધોકા દો આગળ જ છો સોમાજી.
તમે એને બી વિશ્વાસ જ ના કર્યો.
એટલે હાથું બોલો, હાથું બોલો ને કપડે ખકડાય બાથી. હાચી વાત.
ઈરે હાસા છે, રાજો ઈરે ના છોડો.
એટલે પારો તમે હાથું બોલો, બોલો મોઢે જ બોલો બધું. એટલે બોલો ને કૂતરા કે કૂતરા
અલ્યા
ઓય
ઝઘડતા હતા. એટલે હાસુ આગળ વાજુ નહીં.
તમે મન જોડા નીચું.
બોલો કે બોલો,
હા, સાચી વાત છે
કૂતરા જગાડતા તો
શું હાચી વાત છે કો?
તમારે કેવી વાત, સાચી વાત.
એ લ્યો સોમાજી, મૂકું છું. આના ઝઘડા કરાવતા તમે.
તમે બે શકુની વેડા ચમ કર્યા? બે ભાઈઓનો રાગ તમને નહીં ખટાતો?
અલ્યા ભારે તું ઓય મેં પ્યા ઓય હું પેલા તાચો તો ને તાર હું કીને જ ગયો તો.
અરે સોમાજી પકડો આઈએ.
એટલે અમુક તમે કોક કરવા દો આજ કે ના, અમે તો એમને એમ જરા તમે ના નથી પાડી.
હારું ચમ તમે બે ભાઈઓને ઝઘડાયા કીધું?
લ્યા
એ તો ગામમાં હમણાં ઝઘડા નતા થતા એટલે
તમારે બે રાગ હારો હતો ને એટલે.
રાતના બગોડો કરવાના ઘરે જઈને ખાવા ના હોય તો લ્યા તમે.
અને સોમાજી ભૂલ થઈ ગયું.
સારું, એટલે આ બેન વાતમાં તમારે કદી હોભળવાની જ નહીં.
આ બે શકુની ને રહ્યા
અમાર વાત ના વાપરતા હતા, નક લડીને મરી જાવ પાછા.
હવે તમે ઘરે જઈને
અને કે કૂતરા લડોય.
હોવે
આ તો કશું ખાલી એમને એમ લડ્યા તો આ તો ખાલી ધોકા લઈને આવ્યા હતા. અમે લડવા લકડા હતા કે તરવાલ લઈને આવશે દાડો.
સારું યાર, તું ઘરે તો તમે.
આ ચોથી આઈ ગયા મોય.
બધા ખેલ કર્યા પેલા બેરીએ.
આ મારી ચામુંડા.
તો મોટો લાગે.